વાસદ મહીસાગર નદીમાં માછીમારી કરવા ગયેલા વ્યક્તિઓની નાવડી પલટી જતા એક જ પરિવારના પિતા, પુત્ર અને ભત્રીજાનું ડૂબી જવાથી મોત થયું હતું. આણંદ જિલ્લાની વાસદ મહીસાગર નદીમાં નાવડી ઊંધી પડતા ત્રણના મોત થયા હતા. ત્રણેય મૃતકો કાચલાપુરા વાસદના વિસ્તારના હોવાનું જાણવા મળ્યું હતું. માછીમારી કરવા ગયેલા પિતા, પુત્ર અને ભત્રીજાનું ડૂબી જતા મોત થયું હતું. નાવડી પલટી જતા ડૂબતા પુત્ર અને ભત્રીજાને બચાવવા જતા પિતાનું પણ ડૂબી જવાથી મોત થયું હતું. બનાવ બાદ વાસદ આરોગ્ય કેન્દ્ર પર તમામના મૃતદેહ લાવવામાં આવ્યા હતા, જ્યારે આણંદ ફાયર બ્રિગેડ વિભાગે ડૂબી ગયેલ નાવડી બહાર કાઢી હતી. ઘટના બનતા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લોકોના ટોળા એકઠા થયા હતા. એક જ પરિવારના ત્રણના મોતને લઈને મહિલાઓનો કરુણ કલ્પાંત સર્જાયો હતો. મૃતકમાં નગીનભાઈ ગામેચી, ઉંમર વર્ષ 42, પિતા આયુષ નગીનભાઈ ગામેચી, ઉંમર વર્ષ 6, પુત્ર અને મિહિર ગામેચી, ઉંમર વર્ષ 12, ભત્રીજાનો સમાવેશ થાય છે.
મારું નામ Himmat Bhuriya, Anand Fire and Emergency Service.
શું ઘટના બની છે આજે?
વાસદ પોલીસ સ્ટેશનથી ફોન આવેલો કે વાસદ નદીની અંદર બોટ ઊંધી પડી ગયેલી છે, એમાં ત્રણ જણ અંદર ડૂબી ગયેલા છે. તો અમારે ફાયર બ્રિગેડની ટીમ સાત તરવૈયે સંગાતે, બોટ સંગાતે બોટને અને ત્રણ વ્યક્તિઓને સંતોષપૂર્વક કાઢી આપેલ છે.
આ ત્રણ વ્યક્તિની શું સ્થિતિ છે?
ત્રણ વ્યક્તિનું તો ડેથ થઈ ગયેલ છે.